જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો. આજે કોમ્યુનિટી પોસ્ટમાં મારી વાલી સખી કે જેમનું ચેનલનું નામ છે જય શ્રી કૃષ્ણ, એમણે સુંદર પ્રશ્ન પૂછ્યો છે. જ્યારે સેવા સત્સંગમાં મન ઓછું લાગે ત્યારે ભાવનું રક્ષણ કેવી રીતે કરવું? આપણને ખબર છે કે જીવનમાં સેવા, સત્સંગ, સ્મરણ જરૂરી છે, છતાં પણ કંઈ મન ન થાય ત્યારે ભાવનું રક્ષણ કઈ રીતે કરવું? વાલા વૈષ્ણવ, આ આપનો એકનો પ્રશ્ન નથી, આ આપણા સૌનો પ્રશ્ન છે. આ પરિસ્થિતિને આપણે સમજવાની છે, એનાથી ડરવાનું નથી. સૌથી પહેલાં તો આપણે એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ સમજીએ, ખાસ કરીને સ્ત્રીઓમાં જ્યારે ચાલીસથી પિસ્તાલીસ વર્ષની ઉંમર આવે છે ત્યારે શરીરમાં ઘણા હોર્મોનલ ફેરફારો થાય છે. એના કારણે મન અને શરીર વચ્ચે જાણે યુદ્ધ ચાલતું હોય ને એવું લાગે છે. ઘણીવાર ડિપ્રેશન જેવું લાગે, રડવું આવે, એકાંત ગમે અથવા તો ખૂબ ગુસ્સો આવે. આ બધું સ્વાભાવિક છે. એટલે જ્યારે સેવામાં મન ન લાગે ત્યારે એવું ન માની લેવું કે ભાવ ઠંડા પડી ગયા છે, પણ આ એક શારીરિક અવસ્થા પણ હોઈ શકે છે. મારો પોતાનો અનુભવ કહું ને તો મને ઘણીવાર એટલું બધું માથું દુખે, એટલું બધું માથું દુખે કે ચોવીસ કલાક કલાક સુધી બે ત્રણ વખત દવા લેવા છતાં ઉતરે નહીં. ક્યારેક તો એવું થાય કે એમ મનમાં આવે કે આ માથું કાપીને જુદું મૂકી દઈએ ને તો સારું, હવે સહન નથી થતું. આવી પરિસ્થિતિમાં બેસીને પાઠ કે માળા કેવી રીતે કરી શકાય? પણ ત્યારે હું શું કરું છું? તો હું મોબાઈલમાં સર્વોત્તમ સ્તોત્ર, યમુનાષ્ટક કે વલ્લભાખ્યાન, મૂલ પુરુષ, જ્યારે જે ગમે એ મનના મૂડ પ્રમાણે, ક્યારેક શાંત તો ક્યારેક જોશવાળું સંગીત રિપીટ મોડ પર રાખીને સાંભળું છું. એનાથી તકલીફમાં હળવાશ મળે છે અને ઘણી વખત શાંતિથી ઊંઘ પણ આવી જાય છે. વાલા વૈષ્ણવો, મેં આપને અગાઉ પણ કહ્યું છે કે ન તો હું કોઈ નિત્ય નિયમના પાઠ કરું છું કે ન તો મેં કોઈ પ્રકારનો નિયમ બાંધેલો છે, એટલે બધાનું અલગ અલગ હોય છે, એ વાત પણ આપણે આગળ લઈશું. વાલા વૈષ્ણવો, સંગીતમાં એટલી અદ્ભુત શક્તિ છે કે જો તમને પુસ્તકો વાંચવા કે વચનામૃત સાંભળવામાં ચિત્ત ન ચોંટતું હોય તો જબરદસ્તી ન કરવી. તમને ગમતા કીર્તન કે ધોળ સાંભળો.
જેમ કે હું ઘણીવાર આશ્રયના પદ અથવા તો યમુનાજીનું ધોળ, વિનવું રે ધન્ય શ્રી યમુનાજીમાં, કૃપાળુ મહારાણીમાં, દાસીને દર્શન દેજો મોરીમાં, અથવા જગત મેં શ્રી યમુનાજી પરમ કૃપાલ, વિનતી કરત તુરત સુનલીની, ભય મોપે દયાલ. આટલું તો કીર્તનમાં વાગે ને ત્યાં તો આમ આંખમાંથી આંસુ વહી જાય અને રોમ રોમ પુલકિત થઈ ગયા હોય એવું લાગે કે એક વિનવણી મનમાં જરા પણ કંઈક આવ્યું હોય તો યમુનાજી તરત જ એ કરી આપે છે. એટલે ક્યારે પણ કોઈ પણ તકલીફ આવે, ન તો કોઈ દિવસ પ્રભુના ચરણારવિંદમાં વિનંતી ધરી છે કે ન તો યમુનાજીને એવી વિનંતી કરી છે કે મને આ સારું થઈ જાય. હું લૌકિકની વાત નથી કરી રહી, પરંતુ શરીરના દુઃખ આવતા હોય છે એ પ્રારબ્ધના સ્વરૂપમાં ભોગવી લેવા જોઈએ. મનને અશાંત જરા પણ ન થવા દેવું. પણ આવું કોઈ પણ કીર્તન, ધોળ, પદ આપને જે ગમતું હોય એ સાંભળશો ને તો એ અલેરો અનુભવ થશે. દરેક સમય એક સરખો નથી હોતો. ઘણી વખત એવું પણ હોય, અગાઉ કરેલા સત્સંગ, અગાઉ વાંચેલા પુસ્તકો, અગાઉ વાંચેલા સાંભળેલા વચનામૃત, એ બધાનું મનન ચિંતન કરવાનો પણ એક સમય ભગવાન આપણને આપતા હોય છે. એ આ સમય પણ હોઈ શકે કે જ્યારે આપણું ચિત્ત સ્તોત્ર પાઠમાં ન ચોટે કે પુસ્તકો વાંચવામાં ન લાગે કે વચનામૃત સાંભળવા ન ગમે, તો ત્યારે શું કરવું? તો આવા ધોળપદ કીર્તન પણ સાંભળી શકાય. અને આ સાંભળતા સાંભળતા મનમાં અચાનક એવો સ્પાર્ક થાય, એવી તરંગો જાગે કે તમારું બધું જ દુઃખ ભૂલાઈ જાય. મધુરાષ્ટક જેમ કે સાંભળીએ તો અધરમ મધુરમ એમ બોલતા આપણને એ લીલાની સુધી આવે કે જ્યારે શ્રીનાથજી અને શ્રી મહાપ્રભુજીનું પ્રથમ મિલન થયું અને સૌપ્રથમ દ્રષ્ટિ શ્રી મહાપ્રભુજીની એમના અધર પર પડી, એટલે કહ્યું અધરમ મધુરમ, એ વિચારી શકીએ. અને જ્યારે સાક્ષાત ગોવર્ધનનાથજીએ પ્રકટ થઈને જ્યારે બ્રહ્મસંબંધ મંત્રનું દાન શ્રી મહાપ્રભુજીને કર્યું ત્યારે એમના અધરની ઝાંખી કરતા આ મધુરાષ્ટક સ્તોત્ર શ્રી મહાપ્રભુજીએ ગાયું. આવી લીલાઓનું ચિંતન પણ આપણે કરી શકીએ. હવે વાત કરીએ દયારામભાઈની. દયારામભાઈના ભક્તિ પોષણ ગ્રંથમાં શું કહ્યું છે? એમણે બધા શાસ્ત્રોનું દોહન કરીને જે નવનીત એટલે કે માખણ આપ્યું છે ને, એમાં પણ એક જ વાત છે કે શ્રી કૃષ્ણની કૃપા જ સર્વોપરી છે. સેવો શ્રી કૃષ્ણ કૃપાળ.
ઘણીવાર આપણને સ્તોત્ર પાઠના ઊંડા અર્થ ન સમજાય, પણ કીર્તનમાં એ જ વાત જ્યારે સીધી હૃદયમાં ઉતરે ત્યારે એ જ સાચો સત્સંગ બની જાય છે. એટલે એવું નથી કે તમે આમ સ્તોત્ર પાઠ કરો તો જ પ્રભુની લીલાનો અનુભવ થાય. જે કરીએ એ સમજીને કરીએ તો એનો અનેરો અનુભવ થાય. આપણે યમુનાષ્ટક બોલીએ, નમામિ યમુનામહમ સકલ સિદ્ધિ હેતુમ મુદા મુરારી પદ પંકજ સ્ફુરદ મંદ રેણુત્કટામ તટસ્થ નવ કાનન પ્રકટ મોદ પુષ્પાંબુના સુરાસુર સુપૂજિત સ્વરપિતુ શ્રિયમ બિભ્રતિમ. હવે આ રીતે આપણે બોલ્યા, પરંતુ એમાં શું કહેવા માંગે છે એ સમજાયું નહીં. હવે આપણે એને ગુજરાતી ધોળના રૂપમાં બોલીએ, શ્રી કૃષ્ણના ચરણારવિંદ નીરજે થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા વંદુ શ્રી યમુનાજીને, સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું, ને મંદ શીતલ પવનથી જળ પણ સુગંધિત થઈ રહ્યું, પૂજે સુરાસુર સ્નેહથી વળી સેવતા દૈવી જીવો, વંદન કરું શ્રી યમુનાજીને શ્રી કૃષ્ણ આશ્રય આપજો. એટલે આપણે પહેલા સંસ્કૃતમાં પાઠ કર્યો, એટલે મારો એવો કોઈ અર્થ નથી કે સંસ્કૃતમાં પાઠ ન કરવા. હું તો ખાલી આપના મનના સમાધાન માટે આ બધી વાત કરી રહી છું કે એક વસ્તુને પકડી ન રાખો, જેમાં આનંદ આવે એવું કરો. હવે આપણે આ સ્તુતિ બોલ્યા ધોળના રૂપમાં તો કેવી અલગ જ અનુભવ થયો, આંખમાં આંસુ આવી ગયા. એટલે બસ આ અનુભવ એ જ તો પ્રભુની કૃપાનો અનુભવ આપણને થાય છે, એમનો સાક્ષાત્કાર થયો કહેવાય છે. કોઈ પણ રૂપમાં, સ્પંદનના રૂપમાં, આંખમાંથી અશ્રુઓ વહે એ રૂપમાં, હૃદય ગદગદ થઈ જાય એ રૂપમાં, બધું પ્રભુની જ કૃપાનો, પ્રભુ છે, સાક્ષાત છે, એ અનુભવ તો આ બધી બાબતે આપણને થાય છે. એટલે એવું નથી કે આ સંસ્કૃતમાં પાઠ કરીએ તો જ બધું થાય, જેમાં આનંદ આવે એ રીતે. આપણે ક્યારે એવો વિચાર કર્યો છે કે શ્રી મહાપ્રભુજીએ ફક્ત ખાલી ષોડશ ગ્રંથ નથી લખ્યા, એ પછી પણ ઘણું બધું લખ્યું છે, ઘણા બધા ગ્રંથોની રચના કરી છે. એ શા માટે કરી હશે? કારણ કે શ્રી મહાપ્રભુજી સર્વ જાણે છે કે અલગ અલગ પ્રકારના જીવો છે, અલગ અલગ પ્રકારની રુચિ છે, તો તેની જેમાં જે રુચિ હોય તે પ્રમાણે તે સ્તુતિ સ્તોત્ર પાઠ કરી શકે. એક હકીકત કહું વાલા વૈષ્ણવો, ઘણી વખત આપણને સ્તોત્રપાઠના ઊંડા અર્થ નથી સમજાતા, પણ એક કીર્તનમાં ખાલી આપણે કંઈક સાંભળી લઈએ ને તો એનો અનેરો આનંદ થાય છે. આપણે હવે પદ ને ધોળ એમાં મારે ગોટો થઈ જાય તો ક્ષમા કરજો, પરંતુ આપણે ગાઈએ છીએ શ્રી વલ્લભને શરણે જઈને રહીએ આનંદમાં, સેવું સદા હું તો વ્રજના ધણી, માંગુ એટલું. હવે આ ગાઈએ તો અલગ જ અનુભવ થાય. એમાં કેવી સુંદર રીતે માંગ્યું છે કે વૈષ્ણવનો સંગ થાય તન મનના દોષ જાય, મિથ્યા પ્રપંચ મારા જાય ટળી, માંગુ એટલું. શ્રીનાથજી, હજી એક વાત કરું વાલા વૈષ્ણવો, આ બધી સાચી હકીકત જ કહું છું, મનઘડત કંઈ નથી આમાંથી. એકવાર એક વૈષ્ણવને ખૂબ ઉદ્વેગ થઈ રહ્યો હતો, એટલે એ લૌકિક ઉદ્વેગ એના સત્સંગમાં બાધારૂપ થઈ રહ્યો હતો. એટલે એમને એક વૈષ્ણવને વાત કરી, એ વૈષ્ણવે એમના ગુરુદેવને વાત કરી, એટલે ગુરુદેવે અગિયાર માળા કરવાની આજ્ઞા કરી. એટલે અગિયાર માળા કરવાનું કહ્યું, એટલે એમનાથી એ અગિયાર માળા નહોતી થતી, કારણ કે આમ જ સમય નહોતો મળતો સત્સંગ માટે, અને સત્સંગમાં એને બાધારૂપ થઈ રહ્યું હતું. તો અગિયાર માળાનું કહ્યું, તો પહેલે દિવસે એ વૈષ્ણવે ત્રણ માળા કરી, ત્યાં સુધી કંઈ વાંધો ન આવ્યો. પછી ચોથી માળા પછી એ બોજારૂપ લાગવા લાગ્યું કે આ ક્યારે પૂરું થશે, મારે હજી બધું બાકી છે. એટલે એને લૌકિક ઉદ્વેગ બાધા કરી રહ્યો હતો એ વાત કહી, એટલે એ લૌકિક ઉદ્વેગ દૂર થાય અને સત્સંગ બની શકે એના માટે અગિયાર માળાનું કરવાનું કહ્યું. તો આ વૈષ્ણવથી પહેલા દિવસે માંડ માંડ કરીને આઠ માળા થઈ. એટલે એમને ગુરુદેવને વિનંતી કરી કે આ મારાથી નહીં બની શકે, કારણ કે મને જે જે મારે કરવું છે એના માટે મને ઉદ્વેગ બાધારૂપ થાય છે, તો હું આ માળા કરું તો એ તો ખાલી મારું સુખ થયું કે મને સારું થઈ જાય, તો અને આ મશીનની જેમ હું કરું અને મારો સમય એમાં ચાલ્યો જાય તો તો કંઈ ન વળે ને. એટલે ગુરુદેવે એમના ભાવને સમજી એક માળા કરવાનું કહ્યું. એટલે કહેવાનું મારું તાત્પર્ય એ છે કે આપણે સંખ્યામાં ન જઈએ, એના કરતાં ભાવમાં પ્રવેશીએ. એટલે પછી ગુરુદેવે કહ્યું કે ભલે તમે એક જ માળા કરો. મારું કહેવાનું તાત્પર્ય એ જ છે કે ભક્તિને બોજારૂપ ન બનાવીએ.
અને મેં હમણાં જ બે દિવસ પહેલાં એક રીલ જોઈ હતી, જેમાં એક દીકરીએ ખૂબ સુંદર રીતે સમજાવ્યું. તેમાં એક કાગળનું ઉદાહરણ કહ્યું. એક હલકો એવો કાગળ એમને હાથમાં લઈને બતાવ્યો, હથેળી ઉપર રાખ્યો કે જો આનું કાંઈ વજન છે, આપણે હથેળીમાં રાખીએ તો જરા પણ વજન ન લાગે. અને પછી એમને કહ્યું કે હવે આ જ કાગળને આપણે અડધી કલાક સુધી હાથ ઉપર રાખીએ તો કાગળનો વજન તો એટલો જ છે, એ કંઈ વધ્યો નથી, પરંતુ આપણા હાથ જકડાઈ જાય છે. એટલે એ કાગળને આપણે અડધી કલાક સુધી પકડી રાખ્યો. એટલે તો ચિંતાનું પણ આવું જ છે. આપણે કોઈ વાત મગજમાં લઈ લઈએ અને એ વાત આપણે પકડી રાખીએ, એના કારણે આપણું અલૌકિક બગડે છે, ભાવ ઠંડા થઈ ગયા હોય એવું લાગે છે. એટલે એવા વિચારોને છોડી દો, ચિંતા છોડી દો. એટલે દયારામભાઈએ કહ્યું છે ને કે ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. એટલે આ કાગળ જો પકડી રાખશું કે કોઈ ચિંતાને પકડી રાખશું તો તે આપણા ઉપર હાવી થઈ જશે. એટલે એ કાગળ રૂપી, એ ચિંતારૂપી કાગળને છોડી દો, હળવા થઈ જાઓ. આપણે ત્યાં દ્વાદશ કુંજની ભાવના આવે છે ને, જેમાં દરેક સખીને અલગ અલગ પ્રકારની સેવા સોંપાયેલી છે. બધા શૃંગાર જ કરે એવું જરૂરી નથી. એટલે કહેવાનું તાત્પર્ય છે કે બધાને સેવા જ મળે એવું જરૂરી નથી. આપણો જેટલો અધિકાર હશે એટલું આપણને મળશે. જો પ્રભુ કૃપાથી સેવા મળે છે તો એ ખૂબ જ આનંદની વાત છે. શ્રી ગુસાઈજી, શ્રી મહાપ્રભુજી બધાએ જ સેવા કરી છે. આપ સેવા કરી શીખવે શ્રી હરિ. તો શ્રી ગુસાઈજીનું ચરિત્ર આપણે જોઈએ તો એમને પણ છ મહિનાનો શ્રીનાથજીનો વિરહ હતો ને કે નહોતો? આ બધું આપણને શીખવવા માટે જ છે. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. એટલે શ્રી ગુસાઈજી ધારત તો એ બધું કરી શકતા હતા, પણ એમને એ સ્વીકાર્યું, એ પરિસ્થિતિને સ્વીકારવી. ભલે એ ગોલોકધામની લીલાને જ અહીં પ્રકટ કરેલું હતું, એ બધું આપણે જાણીએ છીએ, પણ ફક્ત બાહ્ય દ્રષ્ટિએ જોઈએ તો પણ એમને એ વિરહ સ્વીકાર્યો. તો આપણે આ બધું સ્વીકારવાનું છે કે જીવનમાં ચડાવ ઉતાર આવે છે. પતિ પત્નીના સંબંધ હોય કે મા દીકરીના સંબંધ હોય કે બાપ દીકરાના સંબંધ હોય, બધામાં ઉતાર ચઢાવ આવતા હોય છે. અને જે સમજદાર હોય છે તે થોડીક સ્પેસ બનાવી લે, થોડીક દૂરી બનાવી લે. એનો મતલબ એ નથી કે પ્રેમ ઓછો થઈ ગયો. એટલે પ્રભુ થોડોક વિયોગનો અનુભવ કરાવવા ઈચ્છતા હોય. આપણામાં કોઈ, આપણે કોઈના દોષ જોયા હોય અથવા આપણામાં દોષભાવ આવી ગયો હોય તો પ્રભુ એ સુધારવા ઈચ્છતા હોય, અથવા તો પ્રભુ કંઈક વધુ આપણને આપવા ઈચ્છતા હોય. એનું પ્રમાણ આપણને ગોપી ગીતમાં મળે જ છે ને. ઓ શ્રીનાથજી.
આપણે ગોપી ગીતનો ભાગવતજીનો દશમ સ્કંદનો પ્રસંગ જોઈએ તો તેમાં ગોપીજનોએ આ કાત્યાયની વ્રત કર્યું અને પ્રભુ તેની સાથે રાસ ખેલ્યા. એટલે રાસ ખેલવા પધાર્યા તો લઘુરાસના એમાં એવી રીતે આવે છે ને કે ગોપીજનોને સૌભાગ્ય મત થયો, એટલે એ સૌભાગ્ય મત ખુશ થયા છે અને એમ કે અમારા અમારા ભાગ્યની શું સરાહના કરી કે પ્રભુ અમારી પાસે પધાર્યા અને અમારી સાથે રાસ ખેલ્યા. એ સૌભાગ્ય મદ નજીવો સૌભાગ્ય મદને દૂર કરવા પ્રભુ અંતર ધ્યાન થયા છે. એમના હૃદયમાં તો બિરાજે છે, ખાલી બાહ્ય દ્રષ્ટિથી દેખાતા નથી, દર્શન થતા નથી. અંતરાત્મામાં તો બિરાજે જ છે, એટલે એના હૃદયમાં જ છુપાઈ ગયા છે. એટલે એમની ભૂલનો તો એને ખબર પડી કે મારાથી આ ભૂલ થઈ રહી છે. એ ભૂલને સુધારવા પ્રભુ અંતર ધ્યાન થયા. અને પછી ગોપીજનોએ ત્યારે શું કર્યું? તાપાત્મક ગુણગાન કર્યા, તવ કથામૃતમ તપ્ત જીવનમ. એટલે આ કથા એ એવો રસ છે કે જે તમને દરેક વસ્તુમાંથી પાર પાડે. ગમે તેવો સમય આવ્યો હોય ને એ એમાંથી આપણને પાર પાડે છે. તો આ બધું આપણને એ જ શીખવે છે કે જીવનમાં બધોય સમય આવે, એટલે એનો મતલબ એ નથી કે ભાવ ઠંડા થઈ ગયા. આપણે હરિરાયજી ના પ્રસંગને, એમના દિવ્ય ચરિત્રને સમજીએ તો એમાં પણ એવું આવે છે કે હરિરાયજી, ઓલું પદ આવે છે ને કે ગોવર્ધન કી રહીએ તળેટી શ્રી ગોવર્ધન કી રહીએ, નિત્ય પ્રતિ મદન ગોપાલ લાલ કે ચરણ કમલ ચિત લઈએ. ત્યારે એ ગાય છે ગોવર્ધન કી રહીએ તળેટી, ત્યારે ત્યાં ગિરિરાજજીની ત્યાં નથી હોતા, બીજે દૂર હોય છે. એ મને ગામનું નામ ભૂલાઈ ગયું છે. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. પરંતુ એમને એની સુધી આવે છે. કહેવાનું એ છે, એમાં શિક્ષાપત્રમાં એમ પણ વર્ણન આવે છે કે મારી પાસે કોઈ એવું નથી કે હું જેને મારા મનની વાત કરી શકું. જે ભગવાન દાસ નામનો વૈષ્ણવ હતો એ પણ દૂર ગયો છે. એટલે એ ભગવાન દાસ એટલે કોઈ વૈષ્ણવ નહીં, પરંતુ ભાવ. એટલે હરિરાયજી આપણને એ સમજાવે છે કે આ બધો સમય આવે છે, પરંતુ ધૈર્ય રાખી અને તે સમયને સમજવાનો અને આગળ વધવાનો. આ વિવેક ધૈર્યાશ્રય ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી આપણને એ જ તો સમજાવે છે કે જીવનમાં બધું આવશે, પરંતુ તેની સામે લડવાનું છે, પણ ધૈર્ય રાખીને અને દ્રઢ આશ્રય છોડવાનો નથી. ઓ શ્રીનાથજી, ઓ શ્રીનાથજી. એટલે મારું કહેવાનો મતલબ એ જ છે કે જેનો જેટલો અધિકાર હોય એટલું મળે. જો આપણો અધિકાર માળા કરવામાં ન હોય અને કીર્તન સાંભળવામાં હોય તો પ્રભુ એમાં પણ ખુશ છે. ગોપીજનોએ ક્યાં બેસીને પોથીઓ વાંચી હતી કે ક્યાં સ્તોત્રપાઠ કર્યા હતા? એ તો બસ સવારમાં ઉઠીને પ્રભુના મંગળ ગીત ગાતા. પ્રાતઃ સમય ઉઠી વ્રજબાલા ગાવતી મંગલ ગીત રસાલા. એટલે એમની પલ પલ પ્રભુને સમર્પિત હતી. શ્રી મહાપ્રભુજીએ પણ કહ્યું છે ને કે ચેતસ્તત પ્રવણમ સેવા. એટલે સેવાને ફક્ત શૃંગાર, વસ્ત્ર ધરાવવા, ભોગ ધરવો એટલા પૂરતી સીમિત ન રાખતા તેના વિશાળ સ્વરૂપને સમજીએ. એટલે કે ચિત્તનું પ્રભુમાં પરોવાવું, તેનું નામ સેવા. પછી તેમાં માધ્યમ કોઈ પણ હોઈ શકે. આપણે ભોળા પટેલનો પ્રસંગ આવે છે શ્રીનાથજી ચરિત્રામૃતમાં, એ ગાયોની સેવા કરતા, તો એ ગાયોની સેવાથી પ્રભુ પ્રસન્ન થઈને ત્યાં દર્શન દેવા પધારતા. એટલે સૌથી વધુ જરૂરી છે હૃદયની શુદ્ધિ. શુદ્ધ હૃદય, કોમલ હૃદય હોય એટલે પ્રભુની કૃપાનો અનુભવ આપણને થાય જ છે. પ્રિય વૈષ્ણવો, ક્યારેક એવો સમય પણ આવે કે આપણને કીર્તન સાંભળવા પણ ન ગમે, તો પિક્ચરના ગીત પણ સાંભળી શકાય. પિક્ચરના ગીત સાંભળવાનું મન થાય તો એ પણ સાંભળજો, પણ એમાં પણ જો તમને તમારા નાથનું સ્મરણ થઈ આવે તો એ ગીત પણ અલૌકિક બની જશે. વાર્તાજીમાં પણ આવે છે ને કે શ્રી મહાપ્રભુજીએ દરેક વૈષ્ણવને એના અધિકાર મુજબ અલગ અલગ આજ્ઞા કરી છે. એટલે જો અત્યારે મન સેવામાં નથી લાગતું તો સમજી લેજો કે પ્રભુ તમને વિરહનો અનુભવ કરાવી રહ્યા છે. અને સંયોગ અને વિયોગ બંને મળે ત્યારે જ આનંદ પૂર્ણ થાય છે. આ તો પ્રભુના ખેલ છે, એમાં આપણે તો બસ એમના મોહરા બનીને રહેવાનું છે. આપણે પ્રભુને એ જ કહેવાનું છે કે હું આપનાથી દૂર ના થઈ જાઉં એનો ખ્યાલ આપને રાખવાનો છે. સંયોગ હોય કે વિયોગ હોય, પ્રભુનો સ્પર્શ મળી રહે છે એ જ સૌથી મોટી વાત છે. અને એટલું યાદ રાખજો કે દરરોજ સવારે ઉઠીને શુદ્ધ સ્નાન કરી સેવામાં જવા મળે છે, જારીજી ભરે છો, ઠાકોરજીને ભોગ ધરો છો, એટલે પ્રભુ આપની સેવાથી પ્રસન્ન છે એ એ વાતની જ સાબિતી છે. નહીતર તો આપણે સેવામાં જ ન જઈ શકીએ, કોઈ પણ બાધા આવી શકે. એટલે પ્રભુ તો પ્રસન્ન જ છે. હંમેશા યાદ રાખજો કે આપના મુખ પરનું આ સ્મિત એ જ શ્રીનાથજીની પ્રસન્નતાનો સંકેત છે. બસ એમને એટલી જ વિનંતી કરવાની છે કે નાથ, આપ જેમ ચલાવો એમ હું ચાલવા તૈયાર છું, બસ આપનાથી દૂર ના થાવ ને એનું ધ્યાન આપ રાખજો. બોલો શ્રી વલ્લભાધીશ કી જય. હવે હું મોબાઈલમાં સામાન્ય રીતે શું સાંભળતી હોય એ આપને કહું. મારા મનનું પોષણ થાય એ માટે હું સાંભળું. એક વૈષ્ણવ તરીકે મને જે સૌથી વધુ પોષણ આપે છે, જે સાંભળતા જ મન શાંત થાય છે અને જેમાં પ્રભુનો સ્પર્શ હું વધારે અનુભવું છું તેની વાત કરું તો મૂળ પુરુષ નારાયણ યજ્ઞ એ મૂળ પુરુષ દ્વારકેશલાલજી રચિત, પછી દયારામભાઈ રચિત ભક્તિ પોષણ, સેવો શ્રી કૃષ્ણ કૃપાળ, શ્રી સર્વોત્તમ સ્તોત્ર, શ્રી વલ્લભાષ્ટક, સપ્તશ્લોકી એટલે સર્વોત્તમમાં શ્રી મહાપ્રભુજીના નામોનું વર્ણન છે. એ નામ ચાલુ હોય ને તો એ એને કનેક્ટેડ ચિત્ર જે હોય ને એનો મને મનમાં અનુભવ થાય, કારણ કે સચિત્ર પુસ્તક બિરાજે છે. પછી વલ્લભાષ્ટકમાં પ્રભુના સ્વરૂપનું વર્ણન છે. સત્સંગમાં ઘણી વખત ભાવાર્થ સહિત લીધું હોય એટલે ભાવાર્થ મગજમાં આવે એ સાંભળું ત્યારે. સપ્તશ્લોકીમાં શ્રી વલ્લભના ગુણોનું વર્ણન છે. એવી જ રીતે યમુનાષ્ટક, યમુનાજીની સ્તુતિ, ગિરિરાજ ચાલીસા, ગિરિરાજ ધૈર્યાષ્ટક, આશ્રયના પદો, શ્રી યમુનાજીના એકતાલીસ પદ, વલ્લભાખ્યાન, શ્રી મહાપ્રભુજીના ચરણ ચિહ્નનું ધોળ, ચોર્યાસી વૈષ્ણવનું ધોળ, બસો બાવન વૈષ્ણવનું ધોળ, ચોર્યાસી બેઠકજીનું ધોળ, ક્યારેક વ્રજયાત્રાનું ધોળ પણ સાંભળું. પછી એવી જ રીતે વૈદેહી શાહ એમ કરીને ચેનલ છે, એમની ચેનલમાં મહાપ્રભુજીના બીજા પદો, સર્વોત્તમ નામના પદો પણ છે, જેમ કે ભક્તેચ્છા પૂરક દર્શન દીજે, એવું બધું મેં ડાઉનલોડ કરી રાખ્યું છે. મને જ્યારે જે સાંભળવાનું મન થાય એ હું સાંભળું. અને પિક્ચરના એવા બે ગીતો જે છે કે જે મારા મનને પ્રભુનો જ અનુભવ કરાવે છે, જ્યાં શબ્દો નહીં પણ માત્ર ભાવ બાકી રહે છે. એ ગીત છે ને કે હમ તેરે બિના અબ રહે નહીં શકતે, તેરે બિના ક્યા વજૂદ મેરા. આટલું સાંભળતા જ, આટલું બોલતા જ એવું લાગે કે હે પ્રભુ, આપના વિના હવે રહી શકાતું નથી, આપના વિના મારું કોઈ અસ્તિત્વ જ નથી. અને બીજા ગીતની વાત કરું તો અપના બના લે પિયા, અપના બના લે મુઝે, અપના બના લે પિયા. આ ગાતા હૃદયમાંથી એક જ વાત નીકળે છે કે હું આપની દાસી છું, હે પ્રભુ, આપ ક્યારે એમ કહેશો કે તું મારી છે. બસ આ સાંભળવાથી જ મન ટકી જાય છે, ભાવ બચી જાય છે અને જીવન ફરીથી પ્રભુમાં વળી જાય છે. હજી એટલું એડ કરીશ વાલા વૈષ્ણવો, આ સત્સંગ કરીએ છીએ એમાં પણ મનમાં અને બુદ્ધિ વચ્ચે ઘણી વખત દ્વંદ્વ યુદ્ધ થતું હોય છે કે આ હું યોગ્ય કરું છું કે નહીં. પરંતુ મને બધેથી એમ જ કહેવામાં આવ્યું કે ના, આપ આ સત્સંગ ચાલુ રાખો. ગુરુદેવ, વડીલો, આપ જે કહો, બધાએ મને એમ જ કહ્યું કે ના, આ ખૂબ સુંદર દિશામાં છો, આપ સાચી દિશામાં છો, આ કરો. એટલે હા, સાવ સાચી સાચી વાત કહું છું, આમાં ન તો કંઈ પર્સનલ લેવાનું છે, ન તો કોઈની નિંદા છે, પરંતુ હું ખાલી આપને કહું છું કે બધાના જીવનમાં આવું ચાલતું હોય છે. હવે આ રેકોર્ડ કરવાનું હોય ત્યાં આજુબાજુ કોઈનો અવાજ ન આવે એ બધું પણ જોવાનું હોય, એટલે એવો સમય હોય કે જ્યારે કોઈ ના હોય તે રીતે કરવું હોય કે કોઈ વાતચીત કરવાવાળું ઘરમાં ન હોય, એટલે એ એવા સમયે હું જ્યારે રેકોર્ડ કરવા આવું છું ત્યારે એવું પણ બને છે, એ એવું જ બને છે, એવું પણ નહીં કે સવારે આના પપ્પા સાડા નવે દુકાને જાય એ પછી હું આમ ગોતેલું તૈયાર રાખ્યું હોય પછી રેકોર્ડ કરવાનું હોય, તો અમારા મમ્મીને સેવા પહોંચી લીધી હોય અને નીકળવાની તૈયારી થઈ હોય અને હું અહીંયા રેકોર્ડ કરવા આવું ત્યાં મંદિરના વાસણ માંજે, મંદિર વસ્ત્ર પોતનું એ એ કરી લે છે. પહેલાં એ બધું હું કરતી, પરંતુ હું આ કરતી હોય ને ત્યાં એ કરી લે છે કે એટલું મારે થાય. એટલે ઘણીવાર મન અને બુદ્ધિ વચ્ચે દ્વંદ્વ યુદ્ધ પણ થાય કે હું આ સત્સંગ કરું છું અને મારી સેવા છૂટે છે, પરંતુ મને એક જ ભાવ મનમાં આવે છે કે હું મારા સુખનો વિચાર શા માટે કરું, કે હું એ એ મારા સુખના માટે કે ભાઈ મને મળે મને મળે એમ હું પણ આવે ને. અને આ છે એ વૈષ્ણવની સેવાના રૂપમાં જ સત્સંગ લઈએ છીએ. એટલે પહેલાં વાસણને એવું રાખી દેતા ને હું બપોરે કરતી, પરંતુ હવે કરી લે છે કે એ બાને મારે એટલું થાય. એટલે સૌ સૌની થિંકિંગ અલગ હોય, એટલે ઘણીવાર મનમાં દ્વંદ્વ યુદ્ધ ચાલતું હોય, બધાને આ રીતે ચાલતું જ હોય, પણ ધૈર્ય રાખી અને તેમાંથી પાર પડવાનું હોય. અને હજી એક એક મંત્ર છે, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જો ખૂબ મનમાં ઉદ્વેગ થતો હોય ને એવું હોય ને તો આ મંત્રને પણ રિપીટ રાખી અને સાંભળશો ને તો મનને શાંતિ મળશે. કારણ કે આ મંત્ર મેં સાંભળ્યો, એમાં આપણે આ સત્સંગમાં પણ હમણાં લીધો હતો, એટલે એમાં એક એક નામ પછી આપણે કૃષ્ણ અહીંયા બોલીએ ને એટલે કૃષ્ણ ભગવાનનું જે સ્વરૂપ છે એનો અનુભવ થાય. કૃષ્ણ એટલે જે મનને આકર્ષી લે, વાસુદેવાય કહેતા વસુદેવજીના પુત્ર, પરંતુ આ અમને તો નટખટ નંદકિશોરના રૂપમાં જ આપ બહુ વાલા લાગો છો. એવી રીતે હરય એટલે જે મનનું હરણ કરી લે, ભલે આમાં દુઃખના હરણ માટે હોય પણ મારા મનને હરનારા પ્રભુ પરમાત્મા આપના સર્વવ્યાપક સ્વરૂપના અનુભવ મને ક્યારે થશે, હું ક્યારે બધાના અંતરાત્મામાં આપ બિરાજો છે એવા દર્શન મને થશે. પ્રણત કહેતા શરણાગતિ છે અને ક્લેશનો નાશ કરનારા વાળા કરવાવાળા ગોવિંદ. ગોવિંદ કહેતા આપણને યાદ આવે કે ઇન્દ્રદેવ શરણે આવ્યા ગોવર્ધન લીલાના પ્રસંગમાં. એટલે આ મંત્રમાં આટલું ના આટલું બોલતા ઠાકોરજીની કેટલી બધી લીલાઓનું અનુસંધાન થાય, એ રીતે કરવાનું હોય. એવું નથી કે તમે બેસીને ભાગવતજી વાંચો તો જ તમારો સત્સંગ થયો કહેવાય. હવે આપણે આ એક મંત્ર બોલ્યા તો તેમાં ઠાકોરજીની કેટલી બધી લીલાનું આપણે ચિંતન કર્યું. એટલે એક સમય એવો પણ આવે કે તમને બેસીને પુસ્તક વાંચવાનો ટાઈમ ના હોય અથવા ન ગમતું હોય, તો આ રીતે કરીને આ બધું આપણે કરવાનું છે. ગાય શું કરે છે? એક સાથે પહેલાં ખાઈ લીધું હોય અને પછી તેનું ચરવણ કરે છે. એટલે હવે આપણે એમ વિચારવાનું છે કે બેસીને પુસ્તકો વાંચ્યા, બેસીને પાઠ કર્યા, બેસીને બધું કરી શકતા હતા, હવે એ સમય આવ્યો છે કે તેને વાગોળીએ. એટલે પ્રભુ દરેક સમય આપે છે જીવનમાં, એને વધાવીએ અને એમાંથી રસ્તો કાઢીએ. અને મન પ્રફુલ્લિત હોય તો જ પ્રભુ ને આનંદ આવે. એટલે ક્યારેય દુઃખી તો રહેવાનું જ નથી. આપણે ગિરિરાજ ધરણ હમ તેરી શરણ એ સાંભળીએ તો પણ કેવો આનંદ આવે. એટલે આપને જેમાં રુચિ હોય, આપણે જાણીએ છીએ કે સ્વયં શ્રી ઠાકોરજીએ કહ્યું છે કે હું સ્વયં છ સ્વરૂપે ભૂતલ પર બિરાજું છું, તે પણ આપણે અગાઉ સત્સંગમાં લીધું છે. શ્રી મહાપ્રભુજીની વાત કરીએ તો શ્રી મહાપ્રભુજી પણ સાક્ષાત છ સ્વરૂપે બિરાજે છે, તે પણ આપણે સત્સંગમાં લીધું હતું. એટલે જે સ્વરૂપમાં આસક્તિ હોય તેનો દ્રઢ આશ્રય કરી અને અલૌકિકમાં આગળ વધવું, ચિંતા જરા પણ કરવી નહીં. મને એવું લાગે છે કે આપના પ્રશ્નનો જવાબ આપને મળી ગયો હશે અને છતાં પણ આપને કોઈ પણ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવશો. આજનો આ સત્સંગ શ્રીનાથજી, શ્રી યમુનાજી, શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં સમર્પિત કરું છું અને એ જ વિનંતી ધરું છું કે અહીં દર્શાવેલા ભાવને અમે અમારા આત્મપટલ પર ધારણ કરી શકીએ એવી કૃપા કરો. જય શ્રી કૃષ્ણ.